ડોક્ટર આર આર ફૂલ માલિક સીડીએચઓ રાજકોટ પરમજીતસિંહ જ્યારે અમને ખબર પડી કે ભાઈ આ રીતના ન્યૂઝ છે વાયરલ થયા છે તો ગઈકાલે અમે લોકોએ તપાસ કરી કે ભાઈ આની અંદર શું શું થઈ શકે છે તો આની વિડીઓ સાહેબ માની કલેક્ટર સાહેબ જોડે બી મુલાકાત કરી અને આગળ કઈ રીતે ઇવન સ્ટેટ લેવલે બી વાત કરી કે ભાઈ અમે આમાં કઈ રીતે આગળ વધી શકીએ બધાનો સાથ સાથે જ આગળ વધવું પડે ગઈકાલે મને રિવ્યુ સાહેબ એક બીજી કમિટી બનાવીને ને તમે લોકો એની તપાસ કરો તો બપોર પછી અમે લોકો એક કમિટી બનાવી એની અંદર હું એઝ એ સીડીએચઓ પછી અમારા આરસીએચઓ ડોક્ટર જોશી સાહેબ સીજા ડોક્ટર સિંહ સાહેબ અમારા ક્વોલિટી એમ ઓરખા એડીએચઓ ઓરખા જે છે આપણા પીડીયુના જે ગાયનેકોલોજીસ્ટ છે એ હતા અને એક એમઓએચના પ્રતિનિધિ આરએમસી માંથી અને એક ડોક્ટર ઝાલા આપણા પરમપુર બધા જ અમે લોકો સાંજે પાંચ વાગે ગયા હતા અને આખી હોસ્પિટલના રેકોર્ડ છે બી સાથે સાથે જ્યાં બનાવ બનેલો છે એ પણ જો એમની સાથે ચર્ચા બી કરી બધી આખી અને એમાં ચર્ચામાં એમણે કીધું કે ભાઈ વીસ જાન્યુઆરીના દિવસે એમણે કંઈક પાસવર્ડ ચેન્જ કરવાની જરૂર પડી હતી અને એમાં એ લોકોને એવું લાગે કે ભાઈ આ બધું કઈ થી થયું છે પણ એ લોકોએ એના પછી પણ કોઈ એમાં શું કહેવાય કે એની માહિતી કઈ આપી નહોતી જાણવા જોતી હતી અને જ્યારે હોસ્પિટલની મુલાકાત લીધી તો ત્યાં જે લેબર રૂમ અંદર હતું એ કેમેરા લગાવેલા હતા એ વખતે અત્યારે તો ખાલી એનું સોકેટ જ હતું એ લગાવી દીધું હતું અને કર્ટેન બી હતું પણ એમાં એવું છે કે જે પચાસ એ લોકો એવું કીધું કે ભાઈ જે એક પેશન્ટ હોય તો એ પ્રાઇવસી જળવાય છે એવું કરીને એ લોકો પ્રોસિજર કરતા હતા પણ એ જે થવું જોઈએ ક્યાં જો કેમેરા લાગેલા હોય તો એ પ્રાઇવસીની ભંગ થાય છે એટલે એ આપણે મેડિકલ એથિક્સ પ્રમાણે અને સીસીટીવી રૂલ્સ પ્રમાણે બી આપણે એવું કહીએ કે ભાઈ માન્ય નથી સર આવું આવું કોઈ ભૂલ કરે આ જે નિયમ વિરુદ્ધ કરે તો એની સામે શું કાર્યવાહી થઈ શકે શું જોગવાઈ છે ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટની અંદર એવી કોઈ જોગવાઈ છે નહીં અત્યારે પણ સીસીટીવીના જે નિયમો કે એવું હોય લાગુ પડતા હોય તો અને મેડિકલ એથિક્સની અંદર એવું કહે કે ભાઈ મેડિકલ એથિક્સ એવું છે કે પેશન્ટની પ્રાઇવેસી પહેલાં અને પેશન્ટની પ્રાઇવસી ના જળવાતી હોય અને એમાં બી જો ફિમેલ પેશન્ટ હોય તો તમારે એટેન્ડન્ટ બી રાખવાનો છે કર્ટેન બી રાખવાનો છે અને એ રીતે એની પ્રાઇવેસી એની કોન્ફિડેન્શિયાલિટી બધી જ રહેવી જોઈએ એ છે મેડિકલ એથિક્સ ની અંદર જો ના આવતું હોય તો આપણે એને નોટિસ આપી દે એની સાથે સાથે એનો ખુલાસો પૂછી શકીએ પહેલા અને આગળની કાર્યવાહી જે આપણે પછી કમિટી ડિસાઈડ કરશે